ચાલો તો સવારી ઉપડી છે હવે પરબ ધામ જવા માટે. બધા મેમ્બર ગોઠવાઈ ગયા છે. પૂજન
રસ્તામાં જબલિયાવડ દેવળમાનું મંદિર છે ને ત્યાં આવે.
જો પૂછો, આપણે જેજુ કરવા જવું છે ને, જો અહીંથી એન્ટ્રી છે. મંદિરમાં દર્શન કરવા જવાના છે અને અંદર તો ફોન લઈ જવાની મનાઈ હશે. તો આવું છે આ મંદિર, બહુ મોટું ગ્રાઉન્ડ છે. અષાઢી બીજનો મેળો પણ હોય અહીંયા. પવન બહુ છે અહીંયા. જય સતદેવીદાસ, જય અમરદેવીદાસ. તો જો કંઈક મંદિરનો લુક આવો છે. ચાલો હવે મંદિરમાં દર્શન કરવા જવાના છે, આપણે પહોંચી ગયા. મોટું ગ્રાઉન્ડ છે ને ફોટોશૂટ કરવા કોઈને આવવું હોય, સગાઈ કે કોઈ એવું ફંક્શન હોય તો સરસ જગ્યા છે. મંદિર પણ મસ્ત છે. પરમ પૂજન રમે છે અહીંયા અને અમે બેઠા, ભાઈ રમે છે. અને હવે દર્શન કરીને આવ્યા ને થોડી વાર અહીંયા બેસીએ. તો આવું કંઈક છે જો અહીંયા મસ્ત ગ્રાઉન્ડ છે મોટું. પૂજો, તું જજવાલા કરવા આવ્યો તો? એ આમ તો
ત્રણ છોકરા
ફેન્સી, તને મજા આવી? બહુ મજા આવી?
બહુ જ માસી જ રોકાય અંદર.
તો રોકાઈ જાવ.
તમારે ફરાળી પેટીસ ને એવું કઈ ખાવું?
હવે આરતી થાય છે. આ બધા ઉતારા છે, કોઈને રાત રોકાવી હોય તો વ્યવસ્થા સારી છે.
પછી થોડું ફોટોશૂટ કર્યું અને પછી અમે નીકળી ગયા. તો ચાલો લાઈક કોમેન્ટ કરી દેજો. Thank you.